નમસ્કાર મિત્રો, આજે આપણે MOCK test number 2 શીખવાના છીએ. તેમાં 10 દાખલાઓનું સોલ્યુશન કરવાનું છે અને 10એ 10 દાખલાઓ અલગ અલગ ટોપિકના છે. અને જો કોઈ મિત્રોએ MOCK test 1 ન જોયો હોય તે મિત્રો MOCK test 1 જોઈ લે, પછી આ MOCK test જોવો. અને ટોપિક વાઇઝ તમને તમારે દાખલાઓનું સોલ્યુશન જોવું હોય તો પણ તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. અને આવા જ દાખલાઓની પ્રેક્ટિસ કરવા માટે ટેલિગ્રામ ચેનલની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. તો જોઈએ તેમાં પહેલો દાખલો. એ અને બી એકલા અનુક્રમે 20 દિવસ અને 25 દિવસમાં કામ કરી શકે છે. તો એ અને બી એકલા કીધું છે 20 દિવસ અને 25 દિવસમાં બી. હવે અહીંયા આગળ આપણને આપેલ છે બી અને સી મળીને એક જ કામ 75ના છેદમાં 8 દિવસમાં, એટલે આ જ કામ 75ના છેદમાં 8 દિવસમાં બી અને સી મળીને કરે છે. હવે શું કીધું છે આગળ? જો એ અને સી અહીંયા કામ કરવાનું હવે શરૂ કરી દે છે, તો અહીંયા આપણે તેની કાર્યક્ષમતા મેળવવી પડશે. તો કાર્યક્ષમતા મેળવવા માટે આ ત્રણેયનો લસા લેવો પડશે. તો લસામાં 20, 25 અને 75નો આપણે લસા લઈશું. આવી જ્યારે અવિભાજ્ય સંખ્યા આવે તો તેના ઉપરનો આપણે લસા લઈ લેવાનો, નીચેનો આપણે હમણાં આગળ કરીશું. તો અહીંયા 5 વડે ભાગ હાલે એટલે 5 ચોક 20, 5 પંચો 25, 5 15 પંચા 75. તેવી જ રીતે ફરી પાછું 5 વડે એટલે 4 એમને 5 એકા 5 અને 5 તેરી 15. હવે આ બંને અવિભાજ્ય સંખ્યા છે એટલે અહીંયા 4 ને 3 લખી દઈએ ડાયરેક્ટ, એટલે આપણને અહીંયા મળશે 4 તેરી 12, 12 પંચા 60 અને 6 પંચાને 30, એટલે 300 લસા મળશે. હવે 300 ભાગ્યા 20 કરીએ એટલે અહીંયા આવશે 15. તેવી જ રીતે 300 ભાગ્યા 25 એટલે 12 આવશે અને 300 ભાગ્યા 75, 300 ભાગ્યા 75 કરીએ એટલે 300 ભાગ્યા 75 એટલે અહીંયા આવશે 25, 100 ભાગ્યા 25 એટલે 4 આવશે. પરંતુ અહીંયા નીચે છેદમાં 8 છે એટલે 8 ચોક 32, છેદનો 8 અહીંયા ગુણી દેવાનો એટલે આપણને કાર્યક્ષમતા મળી જાય. હવે શું કીધું છે? એ અને સી, અને અહીંયા આપણે સીની મેળવવા માટે બીની આપણને 12 આપેલ છે, બીની 12, તો સીની 32માંથી 12 કાઢીએ એટલે 20 વધે, તો સીની 20 મળી ગઈ. હવે એ અને સી કામ શરૂ કરે છે, તો એ અને સીની આપણે કાર્યક્ષમતા એની 15 સીની આપણને 20 આપેલ છે. બંને કામ શરૂ કરે છે અને 6 દિવસ સુધી કાર્ય કરે છે, તો બંને સાથે એટલે 35 ગુણ્યા 6 આપણે કરવા પડશે. અને પછી શું કીધું છે? બી સીને બદલે છે, તો બી સીને બદલે છે તો આ બંનેનો આપણે ગુણાકાર કરી દઈએ, એટલે આના ડબલ કરીએ અને આના અડધા કરીએ એટલે ગણતરીમાં સરળતા રહે. 7 તરી 21 એટલે 210 કામ તો એ અને સી દ્વારા થઈ ગયું 300માંથી. તો 300માંથી 210 બાદ કરીએ એટલે અહીંયા આપણી પાસે 90 કામ વધ્યું, 90 યુનિટ. તો 90 યુનિટ કામ કરવા માટે હવે પછી આગળ શું કીધું છે? બી સીને બદલે છે, તો એ તો એમના એમ જ રહેશે, ખાલી બી સીને બદલે છે. તો એની કાર્યક્ષમતા 15 અને સીને બદલે હવે બી કામ કરશે એટલે બી 12 કરશે. આખું કામ કેટલા દિવસમાં પૂરું થશે તે મેળવવાનું છે, ટોટલ કામ. તો હવે આટલી કાર્યક્ષમતામાં આપણે 27, બંનેની કાર્યક્ષમતાનો સરવાળો 27, 90 યુનિટ કાર્ય કરવાનું છે 27ની કાર્યક્ષમતામાં, એટલે અહીંયા આવશે 9 તેરી 27, 10ના છેદમાં 3 દિવસમાં કાર્ય પૂરું થશે. પણ અહીંયા કીધું છે આખું કામ કેટલા દિવસમાં થશે, તો આખું કામ પહેલાં એ અને સી દ્વારા 6 કામ કર્યું અને વત્તા પાછળનું કામ 10ના છેદમાં 3 દિવસમાં, તો 6 તેરી 18, 18 ને 10 28ના છેદમાં 3. તો અહીંયા જવાબ આપણો આવશે 28ના છેદમાં 3. ત્રણ મિત્રો એ, બી અને સી શેર રૂપિયા 2400 એવી રીતે વિતરિત કરવા માગે છે કે એનો શેર બી કરતાં 400 રૂપિયા વધુ છે અને સીનો શેર એ કરતાં 20% ઓછો છે. તો અહીંયા આપણને ટકાવારી આપી દીધેલ છે એટલે ડાયરેક્ટ ટકાવારીથી ગણીએ, પરંતુ અહીંયા ઉપરથી કરીશું તો ગુણોત્તર મેળવવામાં થોડોક આપણને તકલીફ પડશે, એટલે ડાયરેક્ટ અહીંયા ટકાવારીથી કરીએ. સીનો શેર એ કરતાં 20% ઓછો છે, તો એ કરતાં 20% ઓછો એટલે 20%ને 1ના છેદમાં 5 લખી શકાય. 5ની સાપેક્ષે એકનો ઘટાડો, એટલે અહીંયા એનો 5x લખીએ તો સીનો 4x લખવો પડે, એકનો ઘટાડો થયો એટલે. હવે શું કીધું છે? એનો શેર બી કરતાં 400 વધુ છે, તો બીનો આપણે એ કરતાં 400 ઓછો થશે એટલે બીનો 5x ઓછા 400 લખી શકીએ. હવે આપણને આ ત્રણેયનો મળી ગયો, ત્રણેયનો સરવાળો કરીએ બરાબર 2400 લખી દઈએ એટલે આપણને એક્સની કિંમત મળી જશે. એટલે 5x વત્તા બી આપણને કેટલું આપેલ છે? 5x ઓછા 400 વત્તા 4x અને બરાબર 2400.
400 બરાબરની આ બાજુ જશે એટલે અહીંયા આવશે સરવાળો થઈ જશે 2800. હવે આ 5 5 10 અને 4 14, એટલે 14 એક્સ. એક્સ બરાબર આપણને અહીંયા કેટલા મળશે? 2 વડે ભાગ આપીએ, એક્સ બરાબર 200. હવે શું કીધું છે? બીનો હિસ્સો કેટલો છે તે મેળવવાનું છે. તો બીનો હિસ્સો આ છે, એક્સ બરાબર 200 મળ્યા તો 5 દુ 10 એટલે 1000 થશે, ઓછા 400. તો અહીંયા બીનો હિસ્સો આપણને 600 મળશે. તો જવાબ થશે એ. 15 વસ્તુઓના ક્રમમાં પ્રથમ 8 વસ્તુઓની સરેરાશ આપણને આપેલ છે. એટલે પ્રથમ 8 વસ્તુની સરેરાશ 8 ગુણ્યા 40, 320 આપણે સરવાળો મળે. જ્યારે છેલ્લી 5 વસ્તુઓની સરેરાશ આપણને 45 આપેલ છે, એટલે છેલ્લી 5 વસ્તુ એટલે 45, પચો પચો 25, બે 2, 4 પંચા 20 ને 2 22. આ બંનેનો સરવાળો થશે. બંનેનો સરવાળો શું આવશે? આપણે 5, અહીંયા આવશે 4 અને 545. હવે શું કીધું છે? જો તમામ 15 પદોની સરેરાશ આપણને આપી દીધી, 15 ગુણ્યા 48. તો અહીંયા સાદુરૂપ સરળ કરવા માટે અહીંયા ડબલ કરીએ અને અહીંયા ભાગ્યા કરીએ 2, અડધા કરીએ એટલે 24 તેરી 72. તો 15 15નો આપણે સરવાળો કેટલો મળશે? 720 મળશે. હવે 720 ભાગ્યા 720 ઓછા 545 કરીએ એટલે આપણને આગળની 8 અને પાછળની 5 એટલે છે આપણે વચ્ચેની કેટલી વધી? 9 અને 10મી વધી. તો અહીંયા 9 અને 10નો સરવાળો મળી જશે આપણને. તો 9 અને 10નો સરવાળો અહીંયા આ બંનેની બાદબાકી કરીએ એટલે 9 અને 10નો સરવાળો મળી જશે. અહીંયા આવશે 10, 7, 6 ને 1, 175. આ બંનેનો સરવાળો થશે 9 અને 10મા પદનો. તો 9 અને 10મા પદનો આપણને અહીંયા ગુણોત્તર આપેલ છે. તો ગુણોત્તર કેટલો આપેલ છે? 16:9. તો બંનેનો સરવાળો કરીએ એ બરાબર આ 175 થશે. તો બંનેનો સરવાળો 25 એક્સ થશે બરાબર 175. તો એક્સ બરાબર આપણને કેટલા મળશે? 25 સત્તા 175 થશે, તો એક્સ બરાબર 7 મળશે. તો અહીંયા શું કીધું છે? 10મું પદ, તો 9 અને 10, 10મું પદ 9 એક્સ છે, તો એક્સ બરાબર 7, તો 9 ગુણ્યા 7, એટલે અહીંયા જવાબ આપણો આવશે 63. અમારે એક ટેસ્ટમાં 192 માર્ક્સ મેળવ્યા અને 112 માર્ક્સથી ફેલ થયો હતો. તો 192 માર્ક્સ મેળવ્યા અને પાસ થવા માટે કેટલા જોઈશે? તો 112થી ફેલ થયું એટલે પાસ થવા માટે આ બંનેનો સરવાળો જોઈશે. તો આ બંનેનો સરવાળો કેટલો થશે? 304 થશે. હવે આગળ જોઈએ, અમરને ટેસ્ટમાં મહત્તમ માર્ક્સથી 608 ગુણ ઓછા પ્રાપ્ત થાય છે. એટલે અહીંયાથી આપણને મહત્તમ માર્ક્સ મળી જશે. એટલે 608 ઓછા પ્રાપ્ત થાય છે, એટલે બંનેનો સરવાળો કરીએ. અમરને કેટલા? 192 માર્ક્સ મળ્યા. તો 192 અને 608 બંનેનો સરવાળો કરીએ એટલે આપણને મહત્તમ માર્ક્સ મળી જશે. તો અહીંયા આવશે 0, 1 અને 800, મહત્તમ માર્ક્સ 800 થશે. હવે શું કીધું છે? પરીક્ષા પાસ કરવા માટે જરૂરી ટકાવારી શોધો. તો પરીક્ષા પાસ કરવા માટે 304 માર્ક લાવવા પડશે અને ટોટલ આપણને 800 આપેલ છે. તો 304 ભાગ્યા 800 ગુણ્યા 100 આપણને ટકાવારી મળી જશે. 2 0 2 0 કેન્સલ. અહીંયા 304 ભાગ્યા 8 કરીએ, 304 ભાગ્યા 8, 8 તેરી 24, 6 4 અઠ્યો અઠ્યો 64, એટલે અહીંયા આવશે 38%. તો જવાબ આપણો થશે એ 38%. પ્રવાહી એ અને પ્રવાહી બીના 400 ml મિશ્રણમાં 45% પ્રવાહી એ હોય છે. તો અહીંયા પ્રવાહી એ અને પ્રવાહી બી 400 ml આપેલ છે ટોટલ બંને, અને મિશ્રણમાં 45% એ છે. તો અહીંયા આપણે 45% એ હોય તો 55% બી હોય. તો અહીંયા બંનેનો આપણે છેદ ઉડાડીએ એટલે 9 જેમ 11 આવશે, કારણ કે 5 વડે ભાગ હાલશે. 9 પંચા 45, 9 11 પંચા 55. હવે શું કીધું છે? મિશ્રણમાં કેટલું પ્રવાહી બી ઉમેરવું જોઈએ જેથી મિશ્રણમાં પ્રવાહી એ 37.5% બને? આપણે 37.5%ની તમે ટકાવારી યાદ કરી હોય, મેં ટેલિગ્રામમાં મૂકેલી હતી, તેને આપણે 3ના છેદમાં 8 લખી શકીએ. ટકાવારી છે એટલે અહીંયા ગુણ્યા 300 કરીએ કે કંઈ ફેર પડશે નહીં. 3ના છેદમાં 8 એટલે એની ટકાવારી આપણને કેટલી? 37.5 કીધું, એટલે એ આપણે 3 રેશિયો આવશે અને બી આપણે 8 નહીં આવે, પરંતુ આ ટોટલ 8 આપેલ છે તો બી આપણે 5 લખીશું. હવે શું કીધું છે? કેટલું પ્રવાહી બી ઉમેરવું જોઈએ જેથી મિશ્રણમાં પ્રવાહી એ 37.5% બને? તો અહીંયા એને આપણે કંઈ દૂર કર્યું છે નહીં, તો એને આપણે ઉપર અને નીચે સમાન રાખવા માટે અહીંયા 3 વડે ગુણીએ. તો અહીંયા આપણે એને 3 વડે ગુણતા 9 અને આ પણ 3 વડે ગુણાશે 5, એટલે અહીંયા આવશે 15. હવે જોઈએ આગળ, અહીંયા 3 વડે ગુણી દીધા એટલે ઉપરનો સરવાળો બરાબર આપણે 400 કરી દઈએ, એટલે 20 એક્સ બરાબર 400. તો એક્સ બરાબર આપણને કેટલા મળશે? અહીંયા 20 મળશે એક્સ બરાબર. હવે શું કીધું છે? તો બી કેટલું ઉમેરવું જોઈએ? તો બી અહીંયા 11 હતું, 11 એક્સ, અને હવે આપણને 15 એક્સ થઈ ગયું એટલે 4 એક્સનો વધારો થયો. તો 4 એક્સ અને અહીંયા એક્સ બરાબર આપણને 20 મળેલ છે, તો 4 ગુણ્યા 20, તો જવાબ આપણો આવશે 80 એમએલ. તો 80 એમએલ ઉમેરી દઈએ એટલે એ 37.5% બને. આયુષીની માસિક આવક 30,400 અને તેની માસિક બચત આપણને આ 18,000 છે. તો ઇન્કમ, આવક એટલે ઇન્કમ 30,400. આગળ શું કીધું છે? બચત એટલે સેવિંગ 18,000. તો તેનો ખર્ચ કેટલો થશે? 30,400માંથી 18,000 બાદ કરીએ એટલે ખર્ચ અહીંયા આવશે નોર્મલી 12,400. આપણે બાદબાકી કરતા નથી, ડાયરેક્ટ આવી બાદબાકી તો આવડે જ. હવે આગળ જોઈએ, જો આવતા મહિને તેની આવકમાં 20%નો વધારો, તો હવે આવક તેની આ આપેલ છે તેનો 20%નો વધારો એટલે અહીંયા આપણે અલગથી ગુણાકાર કરીએ, 30,400ના 20% કરીએ એટલે અહીંયા 00 00 કેન્સલ થશે, એટલે 4 દુ 8, 0 3 દુ 6, 6080. અહીંયા 6080નો વધારો થયો તો 30,600, 30,400માંથી 6080 આપણે વત્તા કરીએ, 6080 એટલે અહીંયા તેની ઇન્કમ આવશે નવી ઇન્કમ 36,480. હવે તેના ખર્ચમાં 25%નો વધારો, તેનો ખર્ચ અહીંયા આપેલ છે તેનો 25%નો વધારો. 25%ને આપણે અહીંયા દર વખતે અમુક વાર 20% ડાયરેક્ટ લખવાના, અમુક વાર 1ના છેદમાં 5 લખવા અને અમુક વાર આ 25% આપેલ છે તેને અહીંયા આપણે સરખું ગુણાકાર કરી શકતા નથી, તો અહીંયા 1ના છેદમાં 4 લખી દઈએ અને આ ભાગી દઈએ, 12,400ને 4 વડે ભાગી દઈએ એટલે 4 તેરી 12 અને 4 એકા, અહીંયા 4 નીચે આવશે, 4 એકા 4. 4થી 25%નો વધારો કીધો છે એટલે 4ની સાપેક્ષે 1નો વધારો એટલે 5 થશે. તો તેનો નવો ખર્ચ શું થશે? 31 ગુણ્યા 5, તો નવો ખર્ચ આપણને મળી જશે 5 3 પંચા 15, એટલે 15,500 તેનો નવો ખર્ચ થશે. હવે શું કીધું છે? તો તેની બચતમાં વધારો કે ઘટાડો, વધારો શોધો. તો અહીંયા વધારો જ થયો છે તે ડાયરેક્ટ આપણને કહી દીધેલું છે, એટલે બચત આપણે નવી ઇન્કમ આ આપેલ છે 36,480 અને આપણે ખર્ચ 15,500, તો અહીંયા આપણે તેને બાદબાકી કરી દઈએ 15,500, અહીંયા આવશે 0 8 છેદ લઈએ, 9 ને 5 14, અહીંયા આવશે 9 ને 5 14, અહીંયા 5 0 અને 2. તો આપણને નવી બચત આપણને કેટલી મળી? 2980. હવે શું કીધું છે? તો તેની બચતમાં વધારો. તો બચત પહેલાં આપણને 18,000 આપેલી હતી અને હવે આપણે કેટલી થઈ? 20,980. તો 20,980માંથી 18,000 બાદ કરી દઈએ એટલે અહીંયા જવાબ આપણો આવશે 2090, 2980. તો સાચો જવાબ થશે 2980. એ અને બી દ્વારા રોકાણ કરેલ રકમનો ગુણોત્તર આપણને આપેલ છે 2:3. તો એ અને બી રોકાણ કરેલ ગુણોત્તર 2:3 આપેલ છે. ગુણોત્તર આપેલ છે તે તેની રકમ બી કરતાં 4 મહિનાથી વધુ સમય માટે રોકાણ કરે છે. એ તેની રકમ કરતાં બી કરતાં. તો પરંતુ અહીંયા આગળ આપણે જોઈએ તો જો બી એ તેની રકમ 8 મહિના માટે રોકાણ કર્યું હોય તો એ અને બી બંનેનો કુલ નફો સમાન મળે છે, તો બંનેનો નફો મળે છે. તો એ તેની 8 મહિના, બી આપણને 8 મહિના કહી દીધું અને એ તેની રકમ કરતાં બી કરતાં 4 મહિના વધુ, એટલે 4 મહિના વધુ એટલે 12 મહિના થશે. હવે શું કીધું છે? તો અહીંયા આપણને 12 મહિના આપી દીધેલ. હવે બંનેનો છેદ ઉડાડીએ, અહીંયા 12 દુ 24 અને 8 તેરી 24. તો બંને 1:1 રેશિયોમાં આપણે 1:1 ગુણોત્તરમાં નફો મળશે. તો નફો મળશે તો અહીંયા આપણને કુલ નફો 10,000 આપેલ છે, પરંતુ અહીંયા લખેલ નથી, પ્રિન્ટિંગ મિસ્ટેક છે. એટલે કુલ નફો બંને વચ્ચેનો નફો 10,000 છે. તો 10,000ને આ બે રેશિયો બરાબર 10,000, તો એક રેશિયો આપણને એનો હિસ્સો કેટલો મળશે? તો એનો હિસ્સો આપણને 5,000 મળશે. તો અહીંયા જવાબ આપણો આવશે 5,000. એન અવલોકનની સરેરાશ 50 છે, એટલે તેનો આપણે સરવાળો કેટલો મળશે? 50 ગુણ્યા એન મળશે. હવે શું કીધું છે? જો 55, 65 અને 70ના ત્રણ અવલોકનો ઉમેરવામાં આવે છે તો તમામ અવલોકનની સરેરાશ 52 થશે. તો હવે આ ત્રણેયનો સરવાળો કરી દેવાનો, એટલે આ ત્રણેયનો ઉમેરી દીધા 55, 65 અને 70. આ ત્રણેયનો સરવાળો શું થશે? અહીંયા 50 ગુણ્યા એન, આ ત્રણેયનો સરવાળો 0 10 વધી 1 8, 8 ને 6 14 ને 5 19, 190 થશે. હવે ત્રણેયનું તમામ અવલોકનોની સરેરાશ આપણને 52 આપેલ છે, એટલે આ ત્રણેયનો પહેલાં એન હતા અને હવે 3 ઉમેરી દીધા એટલે એન વત્તા 3 થશે, બરાબર આપણને કેટલા આપેલ છે? 52. આ ત્રણ આ સરેરાશ મળી, આ સરેરાશ બરાબર 52 કરી શકીએ. તો હવે 50 એન વત્તા 190 બરાબર અહીંયા 52 એન આવશે, આ બરાબરની આ બાજુ જશે એટલે ગુણાકાર થશે અને 52 ગુણ્યા 3 એટલે 52 ગુણ્યા 3, 3 દુ 6, 3 પંચું 15, 156 થશે. હવે 50 એન બરાબરની આ બાજુ જશે એટલે 52 એનમાંથી બાદ થશે એટલે 2 એન બરાબર 190 ઓછા 156 આવશે. 190 ઓછા 156 કરીએ એટલે અહીંયા આવશે 8 ને 3 34. અહીંયા શું કીધું છે આપણને? 2 એન મેળવવાનું કીધું છે, તો 2 એન બરાબર 34. જો એન મેળવવાનું કીધું હોત તો એન બરાબર 17 આવે. તો અહીંયા જવાબ આપણો આવશે 34. એ અને બી એ 4:5ના ગુણોત્તરમાં રોકાણ સાથે વ્યવસાય શરૂ કર્યો. એક વર્ષના અંતે આપણને કુલ નફો આપી દીધેલ છે 3300, જેમાં બીને 1500 મળ્યા છે. તો એ અને બીના સમયનો ગુણોત્તર મેળવવાનું કીધું છે. તો એ અને બી રોકાણનો ગુણોત્તર 4:5, સમયનો ગુણોત્તર આપણને બંનેનું મેળવવાનું કીધું છે. તો આપણે એક્સ અને વાય લઈ લઈએ, એક્સ અને વાય. હવે શું કીધું છે? આ બંને બરાબર આપણે તેનો નફાનો ગુણોત્તર મળે. તો નફો આપણને ટોટલ 3300 આપેલ છે, એ વત્તા બીનો 3300. તો અહીંયા બીનો આપણને 1500 આપેલ છે, તો એનો મળી જશે, 1500 બાદ કરી દઈએ એટલે એનો આપણને અહીંયા 1800 મળશે. તો હવે એનો નફો અહીંયા ઉપર લખી દઈએ 1800, બીનો નીચે લખી દઈએ 1500. 00 00 કેન્સલ, 6 વડે કેન્સલ, 6 તેરી 18, 5 તેરી 15. તો અહીંયા આવશે 5, 5 5 કેન્સલ થશે તો 4 એક્સના છેદમાં વાય બરાબર 6 લખી શકીએ અને એક્સના છેદમાં વાય બરાબર 2 વડે કેન્સલ કરીએ એટલે 3 3ના છેદમાં 2. તો અહીંયા ગુણોત્તર કેટલો મળશે એ અને બીનો? 3:2. 20 પુરુષ અડધું કામ 10 દિવસમાં પૂરું કરે છે અને મહિલાઓની કાર્યક્ષમતા પુરુષોની કાર્યક્ષમતા કરતાં બમણી છે. તો અહીંયા ડાયરેક્ટ આપણે મહિલાઓની કાર્યક્ષમતા પુરુષોની કાર્યક્ષમતા બમણી છે એટલે મેન અને વુમન, પુરુષો કરતાં બમણી એટલે પુરુષોની 1 તો વુમનની 2 થશે. હવે શું કીધું છે? 24 પુરુષ અડધું કામ 10 દિવસમાં, તો આખું કામ આપણે 20 દિવસમાં કરી શકે પુરુષ, અને અહીંયા આવશે પુરુષની કાર્યક્ષમતા એટલે ગુણ્યા એમ કરવા પડશે, એટલે આ આપણને મળી ગયું ટોટલ કામ. હવે શું કીધું છે? 8 પુરુષો અને 12 મહિલાઓ. તો ટોટલ કાર્ય આપણે ફરી પાછું અહીંયા એમ બરાબર 1 લખીને કરીએ એટલે 20 ગુણ્યા 24 ગુણ્યા 1, એટલે આ ટોટલ કામ મળી ગયું. અને અહીંયા 8 પુરુષો એટલે 8 ગુણ્યા 1 વત્તા અહીંયા આવશે 12 મહિલાઓ એટલે 12 ગુણ્યા 2. હવે અહીંયા આપણે સાદુરૂપ આપીએ, 20 24 ગુણ્યા 20 છેદમાં 8, 8 ને 12 દુ 24 અને 8 ચોક 12 દુ 24 ને 8 32 થશે. અહીંયા 5 વડે ભાગ અંકાવીએ એટલે 8 ચોક 5 ચોક 20 અને 8 ચોક 32, અહીંયા 8 તેરી 24, એટલે 3 ગુણ્યા 5, 3 પંચું 15. તો આ 8 પુરુષો અને 12 મહિલાઓ 15 દિવસમાં કાર્ય પૂરું કરી શકે છે. હું આશા રાખું છું કે તમને આ દાખલાઓ સમજાઈ ગયા છે. જો કોઈ મિત્રને દાખલો ન સમજાણો હોય તો ફરી પાછો એકવાર વીડિયો જોઈ લેજો.